નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી સરકારી ભરતીને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાયા ન હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી જ છે, જ્યાંથી તમે જોડાઈ શકો છો. ત્યાંથી તમને આપણા ડેઇલી વિડીયોની પીડીએફ તેમજ અન્ય ભરતીની માહિતી પણ મળી રહેશે. તો મિત્રો, આજના વિડીયોમાં જે કાયમી શિક્ષક ભરતી અંગે જે સમાચાર આવેલા છે, એટલે કે કાયમી શિક્ષક ભરતીની ખાલી જગ્યાઓ માંગતો જે પરિપત્ર જાહેર કરવામાં આવેલો છે, તે ઉપરાંત જે ન્યૂઝપેપરમાં આર્ટિકલ એટલે કે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષકોની ખાલી જગ્યાઓની વિગતવાર માહિતી મંગાવવામાં આવેલી છે, તે સંપૂર્ણ માહિતી આપણા વિડીયોમાં મેળવીશું. તો ચાલો મિત્રો, વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ પરિપત્રની વાત કરવામાં આવે તો જે કમિશનર શાળાઓની કચેરી ગાંધીનગર દ્વારા પાંચ એપ્રિલના રોજ બહાર પાડવામાં આવેલો છે, જેમાં એક જૂન બે હજાર ચોવીસની સ્થિતિએ રાજ્યની ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓની વિગતવાર મંજૂર ભરાયેલી ખાલી જગ્યાની માહિતી મોકલી આપવા બાબત, જેમાં તમામ માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક ગ્રાન્ટેડ શાળાઓની શિક્ષકોની ખાલી જગ્યાઓની બે દિવસમાં માહિતી મોકલી આપવાનું જણાવવામાં આવેલ છે. તેમ ઉપરાંત જ્ઞાન સહાયકથી ભરાયેલ ખાલી જગ્યા પણ દર્શાવવાની રહેશે. ત્રણ શિક્ષણ સહાયક અને મદદનીશ શિક્ષક અને એક જૂના શિક્ષક મુજબનો રેશિયો ગણવાનો રહેશે. તો મિત્રો, આ અંગે જે આર્ટિકલમાં સમાચાર આવેલા છે, એટલે કે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં જે શિક્ષકોની ખાલી જગ્યાની વિગતો મંગાવાઈ છે, એટલે કે રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા જે નાયબ શિક્ષણ નિયામક મહેકમ દ્વારા પહેલી જૂન ચોવીસની સ્થિતિએ રાજ્યની સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓની જે ભરાયેલી ખાલી જગ્યાઓની વિગતો તાત્કાલિક રીતે મંગાવવામાં આવેલી છે, જે આ કાયમી ભરતી અનુસાર કે પછી રૂટીન મુજબની ચેકિંગ, એટલે કે દર વર્ષે સરકાર જૂન માસમાં જે શિક્ષકોની ખાલી અને મંજૂર જગ્યાઓની માહિતી મેળવતી હોય છે, એટલે કે આ ભરતી જે ભરતી કરવા માટેની માહિતી છે કે પછી રૂટીન માહિતી છે તે અંગેની પણ વિદ્યાર્થીઓમાં અસમંજસ છે. તે ઉપરાંત એકત્રીસ મેની સ્થિતિ હજાર શિક્ષકોની નિવૃત્તિના કારણે રાજ્યમાં ખાલી જગ્યાઓ હોવાનો જે મોટો આંક સામે આવશે, એટલે કે હાલ અગિયાર હજાર પાંચસો જેટલા શિક્ષકોની જગ્યાઓ ખાલી છે, જ્યારે મે માસ બાદ તેર હજાર જેટલા શિક્ષકોની ખાલી જગ્યાઓની વિગત મળવાની છે. તો મિત્રો, આ વિડીયોની પીડીએફ આપણા વોટ્સએપ ગ્રુપ પર પરથી મળી જશે. તો આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવી માહિતી સાથે.